નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 2 તારીખ, ચોથો મહિનો 2025ને આજનો વાર છે બુધવારના રોજ. આજની આવકોની વાત કરીએ તો મિત્રો, આવક તો બિલકુલ ધાણાની બંધ છે મિત્રો. ધાણાની આગલી આવક 2 લાખ ગુણીની થઈ હતી, એમાં એક દીની હરાજી હજી ચાલી છે મિત્રો. ને અત્યારે હરાજીનું કામકાજ નવા વેબ્રિજ ગ્રાઉન્ડમાં જે ઊભા આડા પટ્ટામાં બેમાં ઉતર્યું હતું ત્યાં શરૂઆતમાં ચાલુ થાય છે મિત્રો. અને તો હરાજીમાં આપણે રૂબરૂ જશી, જાણી લેશી કેવા રહીએ છીએ આજના બજાર ભાવ. હા મિત્રો, મેં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો હરાજીમાં જઈએ અને જાણી લે કેવા રહે છે આજના બજાર ભાવ.
1411.
2051 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ તો આ ક્વોલિટીના 2051 રૂપિયાના ભાવ છે ને એકદમ સારી ક્વોલિટીની ધાણી છે મિત્રો, સુપર ધાણી છે. 2051 રૂપિયામાં વેચાણી છે આ ક્વોલિટી. 2051, 2051.
2051. 1701.
1701 રૂપિયાનો ભાવ છે. 1701 રૂપિયાનો ભાવ છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો. 1701 રૂપિયાનો ભાવ છે.
કાઢતા હોય રેડી. ભાવ તમે કયો નીકળે, પણ આના નીકળે, આવા માલના નીકળે ને.
1701 રૂપિયાનો, 1701 રૂપિયાનો.
સારો માલ આવતો નથી.
1631 રૂપિયાનો ભાવ છે. આના 1631 રૂપિયાના ભાવ થયેલા છે. આ માલના તમે જોયો 1631 રૂપિયાના, આમાં 1631. 1751, 1751 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, એકદમ કલરફુલ માલ છે, કલરમાં કાંઈ ન ઘટે. 1751 રૂપિયામાં વેચાણી છે. ધાણાની ક્વોલિટી છે સુપર કલરમાં. 1521, 1521, 1521 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો અને કલરવાળો માલ છે. 1521 રૂપિયાનો ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે. 1726, 1726 રૂપિયાનો ભાવ છે. જે ધાણા છે સુપર કલરમાં છે. 1726 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી સારી, સુપર કલરમાં ધાણા છે. 1726 રૂપિયામાં વેચાણી. 1471 રૂપિયાનો ભાવ છે. 1471 રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. આમાં ખાખી કલરના દાણા જોવા મળી રહ્યા છે અને કલરવાળા દાણા જોવા મળી રહ્યા છે. બંને દાણા મિક્સમાં છે. દાણે મોટું છે. 1471 રૂપિયાનો ભાવ છે આ માલના.
1501 રૂપિયાનો ભાવ છે આના. 1501 રૂપિયાના ભાવ છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો, 1501 રૂપિયામાં વેચાણી છે. 1676 રૂપિયાના ભાવ થયા છે. 1676 રૂપિયાના ભાવ થયા છે. કલરવાળી ધાણી છે મિત્રો, 1676 રૂપિયામાં વેચાણી છે. આમાં અમુક દાણા કોક ખાખી કલરમાં જોવા મળી રહે છે. 1676 રૂપિયાના ભાવ થયા છે.